હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ Yashasvi Career Instituteમાં. ફ્રેન્ડ્સ, આપણે જે PYQ series લઈ રહ્યા હતા મુખ્ય સેવિકાની, એમાં 1થી 4 લેક્ચર આવી ચૂક્યા છે. આજે આપણો લેક્ચર નંબર 5 લેવાના છીએ આપણે. ઓકે, તો બધી ફ્રેન્ડ્સ વિડીયોને જોજો અને ખાસ આપણે ડિટેલ માહિતી સાથે લેક્ચર લઈ રહ્યા છીએ, તો બધી બહેનો લેક્ચર જોઈ અને પીડીએફ આપણે ટેલિગ્રામમાં જે પ્રોવાઈડ કરીએ છીએ એમાં રિવિઝન પણ બધી બહેનો કરજો. અને એક ખાસ સૂચના કે દિવ્યાંગ જે બહેનો છે એની મુખ્ય સેવિકાની નોટિફિકેશન આવી ગઈ છે અને એ લોકોના ફોર્મ ભરાવાના પણ ચાલુ થઈ ગયા છે. તો આપણી એક્ઝામ પણ હવે આવી શકે એવી હોપ આપણે રાખી શકીએ અને એ પણ ટૂંક સમયમાં. એટલા માટે આપણી તૈયારીને હવે વધારે ફાસ્ટ બનાવવી પડશે અને તૈયારીને મજબૂત કરવી પડશે, રાઈટ? તો બધી ફ્રેન્ડ્સ ચેનલ સાથે જોડાયેલી રહે, આપણે આ જ રીતે તૈયારી કરતા રહીશું. ઓકે ફ્રેન્ડ્સ, આપણે 1થી 100 ક્વેશ્ચન સુધી લઈ લીધું છે આગળના લેક્ચર્સમાં, તો એ લેક્ચર પણ ખાસ પ્લેલિસ્ટમાં જઈને જોજો. અને આજે આપણે 101માં ક્વેશ્ચનથી સ્ટાર્ટ કરીએ છીએ. ઓકે, તો ચલો, તો ક્વેશ્ચન નંબર 101 છે કે આ વિટામિનને ફ્રેશ ફૂડ વિટામિન કહેવામાં આવે છે? A vitamin A, B vitamin D, C vitamin C અને ડી છે વિટામિન કે. તો ફ્રેન્ડ્સ, વિટામિન સી છે એને ફ્રેશ ફૂડ વિટામિન કહેવામાં આવે છે. જોઈએ આપણે ડિટેલમાં બધા વિટામિન્સ વિશે. વિટામિન એ છે એ આંખોને તંદુરસ્ત રાખે છે અને ચેપ સામે રક્ષણ આપે છે અને ત્વચાને પણ ચેપથી મુક્ત રાખે છે તથા વિટામિન એ જે છે એ વૃદ્ધિ અને વિકાસ માટે જરૂરી છે. ઓકે ફ્રેન્ડ્સ, આ રીતે વિટામિનના જે કાર્યો છે અથવા તો એની ઉપયોગિતા છે એ ખાસ યાદ રાખજો. વિટામિન ડી વિશે જોઈએ આપણે. વિટામિન ડી કેલ્શિયમના યોગ્ય શોષણ માટે તેમજ હાડકાં અને દાંતમાં જે કેલ્શિયમ હોય એના માટે વિટામિન ડી જરૂરી છે. વિટામિન સી છે, જોઈએ, ચેપ સામે રક્ષણ આપે છે અને ઘા રૂજાવવામાં મદદરૂપ થાય છે. એ સિવાય ત્વચાને તંદુરસ્ત રાખવા માટે પણ વિટામિન સી ઉપયોગી છે. વિટામિન કે વિશે જોઈએ. વિટામિન કે રુધિર જામવામાં મદદરૂપ થાય છે. ઓકે, આગળનો ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન નંબર 102, ગુજરાતી ભાષામાં પ્રથમ આત્મકથા કોણે લખેલી છે? તો એ છે નરસિંહ મહેતા, બી કવિ નર્મદ, સી મફત દવે અને ડી છે કેકા શાસ્ત્રી.
તો આપણો રાઈટ આન્સર થશે બી, કવિ નર્મદ. ફ્રેન્ડ્સ, આપણે આ પીડીએફમાં આન્સર અને ડિટેલ માહિતી સાથે પીડીએફ બનાવી છે, કારણ કે જ્યારે પીડીએફ આપને હું પ્રોવાઈડ કરું જ્યારે ટેલિગ્રામમાં, ત્યારે તમે પ્રશ્નો વાંચીને નીચે ડિટેલ જોઈ શકો અને સારી રીતે રિવિઝન થઈ શકે એટલા માટે. ઓકે, ક્વેશ્ચન નંબર 103 જોઈએ. નીચેનામાંથી બાળકની સ્વાભાવિક વિશેષતા કઈ નથી? એ અનુકરણ, બી જિજ્ઞાસા વૃત્તિ, સી પુનરાવર્તન અને ડી છે અંગૂઠો ચૂસવો. તો ફ્રેન્ડ્સ, અંગૂઠો ચૂસવો એ એની સ્વાભાવિક વિશેષતા નથી. અનુકરણ કરવું, જિજ્ઞાસા વૃત્તિ અને પુનરાવર્તન કરવું એ બાળકની સ્વાભાવિક વિશેષતા છે. ઓકે, ક્વેશ્ચન નંબર 104 જોઈએ. અલંકાર ઓળખાવો. નિસર્ગના મુખ પર જાણે આનંદનો સાગર હિલોળાતો હતો. એ યમક, બી અનન્વય, સી ઉત્પ્રેક્ષા અને ડી છે ઉપમા. તો આમાં જાણે શબ્દ આવ્યો છે ફ્રેન્ડ્સ, તો ઉત્પ્રેક્ષા આપણો રાઈટ આન્સર થશે. ચલો આપણે અલંકાર વિશે પણ થોડું ડિટેલમાં જોઈ લઈએ. ઉત્પ્રેક્ષા અલંકાર: ઉપમાન અને ઉપમેય એકરૂપ હોવાની સંભાવના વ્યક્ત કરવામાં આવે છે. એમાં કેવા કેવા શબ્દોનો ઉપયોગ થાય છે? તો ઉત્પ્રેક્ષા અલંકારમાં જાણે, રખે, શકે, લાગે, દિશે જેવા શબ્દોનો ઉપયોગ થાય છે. અનન્વય અલંકાર વિશે જોઈએ તો ઉપમેયની સરખામણી ઉપમેય સાથે જ કરવામાં આવે છે, એટલે કે વાક્યમાં ઉપમાન હોતું જ નથી ફ્રેન્ડ્સ, ઉપમેય જ હોય છે અને ઉપમેયની સરખામણી ઉપમેય સાથે જ કરવામાં આવે છે. જેમ આપણે ઘણી વખત ઉદાહરણમાં જોઈએ છીએ, ગાંધીજી એટલે ગાંધીજી, એવા બધા ઉદાહરણ છે એ અનન્વય અલંકારમાં આવે છે. યમક અલંકાર વિશે જોઈએ, એક સરખા દેખાતા શબ્દો વારંવાર આવે છે. મતવાલી નથી નમાલી, નવ નવ લોહીની લાલી, એવા બધા જે પ્રાસમેળ થતા જે અલંકાર આવે છે અને જે વાક્યમાં વારંવાર રિપીટ થાય છે એ યમક અલંકારમાં આવે છે. ઉપમા વિશે જોઈએ, કોઈ એક વસ્તુ કે બાબતના ગુણની સરખામણી બીજી વસ્તુ કે તેના ગુણ સાથે કરવામાં આવે ત્યારે ઉપમા અલંકાર બને છે. અને એમાં શબ્દોનો ઉપયોગ થાય છે જેવી, જેવું, જેવા, શા, માફક, પેઠે, જેમ, સરખું, સમોવડું, સમાન, તુલ્ય, સરીખું, જેવડું, કેરા, આ બધા શબ્દોનો ઉપયોગ ઉપમા અલંકારમાં થાય છે. ક્વેશ્ચન નંબર 105 જોઈએ. લેખન અને વાંચન માટેની પ્રવૃત્તિથી બાળકનો કયો વિકાસ થાય છે? એ ભાષા વિકાસ, બી છે આવેગિક વિકાસ, સી છે ભાવનાત્મક વિકાસ અને ડી છે સર્જનાત્મક વિકાસ. તો લેખન અને વાંચનની પ્રવૃત્તિ જો બાળક કરે તો એનો ભાષાકીય વિકાસ થાય છે. આ બાળ વિકાસના જે પાસાઓ છે એ ખાસ તૈયાર કરજો, બાળ વિકાસના તબક્કાઓ.
જે ઘણી વખત એક્ઝામમાં પૂછાય છે અને આપણે 75 માર્કનું જે છે એ એમાંથી જ કવર થાય છે ફ્રેન્ડ્સ. ઓકે, તો કામગીરી પણ ખાસ કરજો. ક્વેશ્ચન નંબર 106 જોઈએ. All know that blank is the man of blank. તો ફ્રેન્ડ્સ, આમાં સ્પેલિંગ ઓળખવાનો છે, સાચો સ્પેલિંગ. તો આમાં આપણો રાઈટ આન્સર છે બી, the principal અને પ્રિન્સિપલ્સ. આ બંને સ્પેલિંગમાં થોડો થોડો ફેર છે. જોઈએ આપણે. All know that the principal is the man of principle. તો ફ્રેન્ડ્સ, એક પ્રિન્સિપલ જે છે એનો અર્થ થાય છે મુખ્ય વ્યક્તિ અથવા આચાર્ય. પ્રિન્સિપલ, આ બંને સ્પેલિંગ જોજો, એમાં ફરક છે. અને બીજું જે પ્રિન્સિપલ્સ છે એનો મતલબ થાય છે સિદ્ધાંત. એટલે આમાં કહેવા માંગે છે all know that the principal is the man of principles, એટલે કે આચાર્ય અથવા તો જે મુખ્ય વ્યક્તિ છે એ સિદ્ધાંતવાદી વ્યક્તિ છે એવું કહેવામાં માગે છે આ પ્રશ્નમાં. ઓકે, ક્વેશ્ચન નંબર 107 જોઈએ. મિશન બલમ સુખમ કાર્યક્રમ હેઠળ જિલ્લા કક્ષાએ કયું કેન્દ્ર ચાલે છે? એ બાલ સેવા કેન્દ્ર, બી બાલ શક્તિમ કેન્દ્ર, સી બાલ સંજીવની કેન્દ્ર અને ડી છે બાળ આરોગ્ય કેન્દ્ર. તો ફ્રેન્ડ્સ, જિલ્લા કક્ષાએ જે કેન્દ્ર ચાલે છે મિશન બલમ સુખમ હેઠળ એ છે બાલ સંજીવની કેન્દ્ર. જોઈએ આપણે મિશન બલમ સુખમ વિશે થોડી ડિટેલ. ભારત સરકારની આઈસીડીએસ યોજનાના ભાગરૂપે ગુજરાત સરકારે આ યોજના ગુજરાત રાજ્યમાં દાખલ કરી હતી. આ યોજનાના ઉદ્દેશને સિદ્ધ કરવા માટે ગુજરાત સ્ટેટ ન્યુટ્રિશન મિશન એટલે કે જીએનએસએમની રચના કરવામાં આવી હતી. વર્ષ 2012માં જીએનએસએમનું નામ મિશન બલમ સુખમ રાખવામાં આવ્યું હતું. આ રીતે છે. સૌપ્રથમ આઈસીડીએસ યોજના જે ભારત સરકાર હેઠળ છે એના ભાગરૂપે આ યોજનાના ઉદ્દેશોને સિદ્ધ કરવા માટે ગુજરાત સ્ટેટ ન્યુટ્રિશન મિશન આ રીતે એક સંસ્થા હતી અને અથવા તો એક મિશન હતું. એ મિશનનું નામ બદલીને 2012માં મિશન બલમ સુખમ નામ આપવામાં આવ્યું. અને આ યોજનાનો ઉદ્દેશ છે કુપોષિત બાળકોને તંદુરસ્તી આપવાનો. ઓકે, હવે આગળનો ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન નંબર 108, સમાસ ઓળખાવો. મહાવીર. એ દ્વિગુ, બી કર્મધારય, સી મધ્યમ પદલોપી અને ડી છે ઉપપદ. તો મહાન એવા વીર એટલે કે કર્મધારય સમાસ. બી આપણો રાઈટ આન્સર છે. જોઈએ આપણે સમાસ વિશે થોડું ડિટેલમાં. દ્વિગુ સમાસ. આ સમાસમાં પૂર્વપદ સંખ્યાવાચક વિશેષણ હોય છે અને વિગ્રહ કરતી વખતે સમૂહનો ભાવ દર્શાવે છે. દ્વિગુ સમાસમાં કર્મધારય સમાસ વિશે જોઈએ તો આ સમાસમાં એક પદ મુખ્ય હોય છે અને બીજું પદ એના વિશેષણ તરીકે કાર્ય કરતું હોય છે. મહાન એવો રાજા, આ રીતે. પછી મધ્યમ પદલોપી વિશે જોઈએ આપણે. આ સમાસમાં પૂર્વપદ અને ઉત્તરપદ આપેલા હોય છે અને મધ્યમ પદનો લોપ થતો હોય છે. વિગ્રહ કરતી વખતે મધ્યમ પદ ઉમેરવું પડે છે, એટલા માટે જ સમાસનું નામ છે મધ્યમ પદલોપી સમાસ. ઉપપદ સમાસ વિશે જોઈએ. આ સમાસમાં એક પદ ક્રિયાધાતુ હોય છે અને મોટે ભાગે નાર પ્રત્યયથી આ સમાસનો વિગ્રહ થાય છે. ગુજરાતી વ્યાકરણ પણ કરજો ફ્રેન્ડ્સ. ઓકે, ક્વેશ્ચન નંબર 109 છે, blank you blank his advice you could have won. A છે ઇફ અને ફોલો, બી છે અનલેસ અને ફોલો, સી છે હેડ અને ફોલોડ અને ડી છે ઇફ અને નોટ. આમાં આપણો રાઈટ આન્સર છે હેડ અને follow. Had you follow his advice you could have won. જો અને તો વાળું વાક્ય છે ફ્રેન્ડ, શરતી વાક્ય જે કહેવામાં આવે છે, કન્ડિશનલ સેન્ટેન્સ, એનું વાક્ય છે આ. Had you followed his advice you could have won. જો તમે તેની સલાહ માની હોત તો તમે જીતી શક્યા હોત. આગળનો ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર 110. મેલેરિયા તાવ માટે સામાન્ય રીતે કઈ ગોળી આપવામાં આવે છે? A chloroquine, B chlorine, C છે કોટ્રીમોક્સાઝોલ અને ડી છે ડિસ્પ્રિન. તો આપણે જાણીએ છીએ ફ્રેન્ડ્સ, મેલેરિયા માટે ખાસ કરીને ક્લોરોક્વિનનો ઉપયોગ થાય છે. ક્વેશ્ચન નંબર 111 જોઈએ. બાળકને 9 માસે નીચેનામાંથી કઈ રસી આપવામાં આવે છે? એ બીસીજી, બી ત્રિગુણી, સી ઓરી અને ડી છે પેન્ટાવેલન્ટ. તો 9 માસે જે રસી આપવામાં આવે છે ફ્રેન્ડ્સ, એ છે ઓરીની રસી. ક્વેશ્ચન નંબર 112 જોઈએ. કવિ અખાનો મૂળ વ્યવસાય કયો હતો? એ દરજી, બી સોની, સી લુહાર અને ડી છે સુતાર. તો ફ્રેન્ડ્સ, કવિ અખા જે છે એ મૂળ વ્યવસાય એનો હતો સોનીનો. ઓકે, આગળનો ક્વેશ્ચન જોઈએ, Question number 113. India has now come through the blank of the recession. A છે ગુડ, બી છે બેસ્ટ, સી છે બેડ અને ડી છે વર્સ્ટ. તો આપણો રાઈટ આન્સર આવશે D. India has now come through the worst of the recession. આ રિસેશનનો અર્થ થાય છે ફ્રેન્ડ્સ મંદી. હાલ ઇન્ડિયા મંદીનો સામનો કરી રહ્યું છે એવું કહેવામાં આવે છે, વાક્યમાં એવું કહેવા માંગે છે.
ક્વેશ્ચન નંબર 114 જોઈએ. શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. રૂપિયા ભરવાની સાંકડી લાંબી કોથળી. એ વાંગળી, બી વાંસોડ, સી વાંસલો અને ડી છે વાંસણી. તો રૂપિયા ભરવાની લાંબી સાંકડી કોથળી જે આવે છે એને વાંસણી કહેવામાં આવે છે. શબ્દકોશ ઉપર પણ ખાસ ધ્યાન આપજો ફ્રેન્ડ્સ, તૈયાર કરજો. ઓકે, ક્વેશ્ચન નંબર 115 જોઈએ છીએ friends. Ramesh and I blank neighbours. A am, B is, C છે બી અને ડી છે આર. તો ફ્રેન્ડ્સ, આમાં આર આવશે, કારણ કે જ્યારે પહેલો કર્તા, વચ્ચે એન્ડ અને બીજો કર્તા હોય છે ત્યારે એ બહુવચન ગણાઈ જાય છે, એટલા માટે Ramesh and I are neighbours, right? Okay, જો ફ્રેન્ડ્સ, વિડીયો પસંદ આવે તો બધાય લાઈક કરજો અને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી તૈયારી આ જ રીતે ચાલુ રહેશે અને ફ્રેન્ડ્સ, બધું ફ્રીમાં છે. ઓકે, તો ખાસ વિડીયોને મને મોટિવેશન આપવા માટે વિડીયોને લાઈક કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. ઓકે, આગળ વધીએ આપણે. ક્વેશ્ચન નંબર 116 છે. સમાનાર્થી શબ્દ લખો. રીપુ. એ છે મિત્ર, બી છે અરી, સી છે રાક્ષસ અને ડી છે સીધું. તો આપણો રાઈટ આન્સર છે અરી. રીપુ એટલે અરી. ક્વેશ્ચન નંબર 117 જોઈએ. કિશોરીઓને લોહ તત્વની ગોળી આપવા માટે કયો દિવસ નક્કી કરવામાં આવ્યો છે? એ સોમવાર, બી મંગળવાર, સી બુધવાર અને ડી છે ગુરુવાર. તો ફ્રેન્ડ્સ, લોહ તત્વની ગોળી બુધવારે આપવામાં આવે છે અને તે દિવસે મમતા દિવસ તરીકે ઓળખાય છે. જોઈએ આપણે, મમતા તરુણી યોજના હેઠળ દર બુધવારે 10થી 19 વર્ષની શાળાએ ન જતી કિશોરીઓને આવરી લેવામાં આવે છે, જેમાં એક માસની 4 લોહ તત્વની ગોળી આપવામાં આવે છે. એ ઉપરાંત મમતા તરુણી યોજના હેઠળ શું શું થાય છે? તો એમાં છે તરુણીઓનું વજન કરવામાં આવે છે, સમયાંતરે હિમોગ્લોબિન પણ માપવામાં આવે છે અને પૂરક પોષણ માટે પૂરક આહાર પણ આપવામાં આવે છે. ક્વેશ્ચન નંબર 118 જોઈએ. Mahesh is blank MD from blank US university. તો આમાં આપણો રાઈટ આન્સર થશે એ અને N. Mahesh is an MD from blank A US university. આ એમ આવ્યું છે ફ્રેન્ડ્સ, પણ ગુજરાતી ઉચ્ચાર પ્રમાણે એમ લખાય છે એટલા માટે અહીંયા એન આવશે. અને અહીંયા યુએસ છે, યુ છે એ આમ સ્વર છે પણ એનું ઉચ્ચારણ યુ રીતે યુ આમ થાય છે યુનિવર્સિટી, એટલા માટે એમાં એ આવશે. આર્ટિકલના ક્વેશ્ચન પણ ફ્રેન્ડ્સ પૂછાય છે, તો ખાસ કરજો. ક્વેશ્ચન નંબર 119 જોઈએ. છંદ ઓળખાવો. દેવી વિમાનિકોના વીરતી ભવન શો સિદ્ધ શૈલેષ ઊભો. એ છે શાર્દુલ વિક્રીડિત, બી શિખરિણી, સી મંદાક્રાંતા અને ડી છે સ્રગ્ધરા. તો આપણો રાઈટ આન્સર આવશે સ્રગ્ધરા. ફ્રેન્ડ્સ, આ સ્રગ્ધરા છંદ છે, 21 અક્ષરનો છંદ છે. જોઈએ આપણે ડિટેલમાં. સ્રગ્ધરા 21 અક્ષર, બંધારણ છે મ ર ભ ન ય ય ય, યતિ છે 7મા અને 14મા અક્ષરે. ફ્રેન્ડ્સ, શાર્દુલ વિક્રીડિત વિશે જોઈએ. 19 અક્ષરનો છંદ છે, બંધારણ છે મ સ જ સ ત ત ગા અને યતિ આવે છે 12મા અને 19મા અક્ષરે. ઓકે, તો આ રીતે યતિ, છંદના બંધારણ એ રીતે યાદ રાખજો. અચાનક ક્યાંક કેવો ક્વેશ્ચન આવી જાય એ કહી ના શકાય ફ્રેન્ડ્સ. ક્વેશ્ચન નંબર 120 જોઈએ. ગુજરાતનું સૌપ્રથમ વીજળીથી ચાલતું સ્મશાન કયા શહેરમાં સ્થપાયું હતું? A Ahmedabad, B Vadodara, C Jamnagar અને ડી છે રાજકોટ. તો વીજળીથી ચાલતું જે પ્રથમ સ્મશાન છે ગુજરાતનું એ જામનગરમાં છે. જોઈએ 121. 3 5 8 12 17 બ્લેન્ક 30 38 શ્રેણી પૂર્ણ કરવા માટે નીચેનામાંથી કયો અંક યોગ્ય ગણાય? તો ફ્રેન્ડ્સ, આમાં ઉમેરવાનું થયું છે 3 ને 2 5, 5 ને 3 8, 8 ને 4 12, 12 ને 5 17 અને 17 ને 6 એટલે કે 23 આપણો રાઈટ આન્સર થશે. શ્રેણી પૂર્ણ કરવા માટે સી આપણો રાઈટ આન્સર. ક્વેશ્ચન નંબર 22 જોઈએ. આંગણવાડી કાર્યકરે કેટલા સમયના અંતરે તેના વિસ્તારનો સર્વે કરવાનો હોય છે? એ છે દર માસે, બી દર 3 માસે, સી દર વર્ષે અને ડી છે દર 3 વર્ષે. તો આમાં આપણો રાઈટ આન્સર છે દર વર્ષે. દર વર્ષે આંગણવાડી કાર્યકર પોતાના જે સ્થળ, પોતાનો જે વિસ્તાર હોય છે એનો સર્વે કરે છે. ક્વેશ્ચન નંબર 123 જોઈએ. શબ્દકોશના ક્રમ મુજબ સાચો ક્રમ કયો છે? તો સાચો ક્રમ આ છે ફ્રેન્ડ્સ. પહેલા ચક્કી, પછી ચક્ર, પછી ચર્ચા, પછી ચંદ્ર, પછી ચાવી. આ બધા જ શબ્દોને વર્ણમાળા પ્રમાણે ગોઠવો જ્યારે તમે, ત્યારે ખ્યાલ પડે કે આ કઈ રીતે ક્રમ આવ્યો છે. એટલે ખાસ એ બધું કરજો ફ્રેન્ડ્સ, ઓકે? કારણ કે એક્ઝામમાં સમય ઓછો હોય છે અને ઘણો ઝાઝો આન્સર કરવાના બાકી હોય છે ને સમયનો ઉપયોગ અને સમય મેનેજમેન્ટ કઈ રીતે કરવું એ ખાસ જોવું પડે છે, નહીતર સમય ઘટે ફ્રેન્ડ્સ, રાઈટ? ક્વેશ્ચન નંબર 124 જોઈએ. શુદ્ધ પાણીનું પીએચ કેટલું હોય છે? એ 7, બી 1.4, સી 8.5 અને ડી છે 7.4. તો શુદ્ધ પાણી જે હોય છે ફ્રેન્ડ્સ, એનું પીએચ મૂલ્ય હોય છે 7. છેલ્લો ક્વેશ્ચન ફ્રેન્ડ્સ 125, કસ્તુરબા સહાય યોજનાનો લાભ કોને મળવાપાત્ર છે? એ સગર્ભા, બી બીપીએલ સગર્ભા, સી બાળક અને ડી કિશોરીઓ. ફ્રેન્ડ્સ, કસ્તુરબા સહાય યોજનાનો લાભ જે છે એ બીપીએલ સગર્ભાને મળવાપાત્ર છે. જોઈએ આપણે ડિટેલમાં. કસ્તુરબા પોષણ સહાય યોજના ગરીબી રેખા હેઠળ સમગ્ર રાજ્યની તમામ સગર્ભા માતાઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે અને આ યોજનાનો જે લાભ છે એ 3 તબક્કામાં મળે છે. જોઈએ કઈ રીતે. પ્રથમ તબક્કો છે, સગર્ભાવસ્થાના 3 મહિના દરમિયાન મમતા દિવસે સગર્ભાના નામની નોંધણી અને પૂર્વ પ્રસૂતિની તપાસ કરાવવાથી 2000 રૂપિયા પોષણ માટે આર્થિક સહાય મળવાપાત્ર છે. જે મહિલા જે ગરીબી રેખા હેઠળ જીવતી હોય અને એણે એક તો 3 મહિનામાં પોતાના નામની નોંધણી કરાવી હોય સગર્ભા તરીકે અને બીજું છે પૂર્વ પ્રસૂતિની તપાસ કરી હોય, એને આ 2000 મળવાપાત્ર છે. એટલે આ તમામ મહિલાઓ પોતાના પર ધ્યાન આપે અને ખાસ કરીને દવાખાના પર જાય એ માટેની આ વ્યવસ્થા છે. બીજો તબક્કો જોઈએ, સરકારી દવાખાનામાં અથવા ચિરંજીવી યોજના હેઠળના માન્ય દવાખાનામાં પ્રસૂતિ કરાવવાથી સગર્ભા માતાને 2000 રૂપિયાની ફરી વખત પોષણ સહાય મળે છે. પહેલો તબક્કો જ્યારે 3 મહિના થયા હોય ત્યારે પોતાના નામની નોંધણી અને પ્રથમ જે પ્રસૂતિ તપાસ, જે પૂર્વ પ્રસૂતિ તપાસ હોય છે એ કરાવવી પડે છે. બીજા તબક્કામાં ક્યારે મળે? તો કે ચિરંજીવી હોસ્પિટલ જે હોય છે અને ચિરંજીવી યોજના હેઠળની હોસ્પિટલોમાં અને સરકારી દવાખાનામાં પ્રસૂતિ કરાવે તો ફરી વખત પાછા 2000 મળે છે. અને ત્રીજો તબક્કો હોય છે, બાળકના જન્મ બાદ તમામ રસીઓ નિયમિત આપેલ હોય તથા 9 મહિને ઓરીની રસી સાથે વિટામિન એ સહિત બાળકનું સંપૂર્ણ રસીકરણ કરેલું હોય તો ફરી વખત પાછા 2000 રૂપિયા મળે છે. એટલે અલગ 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 રીતે 2000, 2000 ને 2000 એમ કુલ ટોટલ 6000 રૂપિયા ફ્રેન્ડ્સ આ યોજનામાં મળે છે. પણ આ ક્રાઇટેરિયા પૂરો કરેલો હોવો જોઈએ. સગર્ભા પોતાના પર ધ્યાન આપે એટલા માટે આ ખાસ યોજના છે. તો ફ્રેન્ડ્સ, આપણે આજે ફરી વખત 25 ક્વેશ્ચન જોયા છે.
અગાઉ આપના 4 લેક્ચર આવી ચૂક્યા છે અને આ ફરી વખત આ પાંચમો લેક્ચર છે. તો ધીમે ધીમે આપણી સિરીઝ આગળ ચાલી રહી છે. તો બધી ફ્રેન્ડ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઈક કરજો પહેલાં તો, પછી સબસ્ક્રાઈબ કરજો અને ચેનલને શેર કરજો ફ્રેન્ડ્સ, અન્ય બહેનોને શેર કરજો. અને ખાસ મને મોટિવેશન આપવા માટે લાઈક કરજો વિડીયોને. ઓકે, thank you. આપ સૌનો ખૂબ ખૂબ આભાર ફ્રેન્ડ્સ. Thank you.